નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. અને આજે આપણે જોવાની છે લૂઝમાં રનિંગમાં પહેરાય રીતની સોફ્ટ ફેબ્રિક બાંધણી છે, બાંધણી પ્રિન્ટ રાખી છે. પહેલાં આપણે એક પીસ ઓપન કરીએ એ પહેલાં અમારા ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજે રોજ સૌથી પહેલાં નવા વિડીયોની અપડેટ તમને સૌથી જોવા મળે. જો આ રીતની બાંધણી ડિઝાઇન જોઈ શકો, આ રીતનો ફેન્સી ટાઈપ પલ્લુ આવશે ફેન્સી બંધેજમાં અને આખી ઓલ ઓવર ડિઝાઇનમાં જ આવશે. મસ્ત ડિઝાઇન છે, આખું સિંગલ દાણાનું ડિઝાઇન બંધેજ છે અને આખી બ્રાસાની અંદર ડિઝાઇન આવશે. બોર્ડર તમે જોઈ શકો છો, તો આ રીતના આખી બોર્ડર આવશે. એમાં બોર્ડર કડક નહીં આવે, એકદમ સોફ્ટ બોર્ડર આવશે. આ તમે રનિંગમાં પહેરો એ રીતના સોફ્ટ ફેબ્રિક છે. તો આ રીતનું એમનું બ્લાઉઝ આવશે. બ્લાઉઝ આખું પ્લેન આવશે અને અંદર આખી બ્રાસાની ડિઝાઇન આવશે. અને આપણે આવો કલરની વાત કરીએ, ટોટલ છ કલર બતાવવાના છીએ. જે તમને કલર ગમે એનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. જો બધા કલર બહુ મસ્ત કલર છે. આપણે પટ્ટા પાડીને જોઈએ એટલે તમને વધારે ખ્યાલ આવે. બધા ડાર્ક કલર મેચિંગ છે. આખું સિંગલ દાણાનું બંધેજ આવશે. આમાં તમે પહેરવામાં પણ તમને કમ્ફર્ટેબલ રીતનું ફેબ્રિક આવશે અને વોશેબલ વસ્તુ આવશે અને કોઈ રીતે પણ આપણે કુરિયર થઈ જશે. બધા કલર ડાર્ક મેચિંગ છે. એ કલર તમે જોઈ શકો છો. આ બી બહુ મસ્ત કલર છે, એકદમ નવો કલર છે, ફેન્સી ટાઈપ બીટ કલર આવશે, પિંક કલર આવશે. આ બી તમને એક બતાવીએ એટલે તમને વધારે ખ્યાલ આવે. અને મિત્રો, મારો વીડિયો તમને પસંદ આવે, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.